છે પેરેન્ટ્સને કે આ પર્ટિક્યુલર બંધ કરવાનો નિર્ણય લેવાઈ ચૂક્યો છે, શું કઈ સ્ટેટસ શું છે અત્યારે હાલ?
પેરેન્ટ્સ સાથે મિટિંગ હતી. પેરેન્ટ્સ બધા કોઓપરેટિવ છે. એ લોકો એમની એન્ઝાયટીના લીધે આવ્યા અને અમે પણ એન્શિયસ છીએ, તો એ લોકોનો કોઓપરેશન સારો છે. અને નિર્ણય તમે કહો છો શું અત્યારે?
અહીંયા વચ્ચે જો.
હમ હમ હા મેડમ.
હા, તો નિર્ણય માટે અમે અત્યારે ક્લિયર કટ નથી કહ્યું, કારણ કે અમારી અમુક પ્લાન તૈયાર રાખવાના છે અને જ્યારે પ્લાન થઈ જાય પછી જ અમે ક્લિયર કટ કહી શકીએ કે હા, આ જ કરવાના છીએ અમે.
ઓકે, એટલે અત્યારે અનસર્ટેન છે, કંઈ નક્કી નથી કે શું?
અત્યારે તો અમે જૂનમાં જ બાળકોને ક્યાં શિફ્ટ કરીએ છીએ એની આગળની પ્રક્રિયા ચાલુ કરી રહ્યા છીએ અને ચાલુ જ છે. એના વિશે અમે કહ્યું.
ઓકે
પેરેન્ટ્સ પણ દાન આપવા માટે તૈયાર છે સ્કૂલ માટે.
પેરેન્ટ્સ તરફથી શું ઓફર કરવામાં આવી છે?
પેરેન્ટ્સ તૈયાર છે બધી મદદ માટે. ડોનેશન, they are financially એ લોકો મદદ કરશે એવું એમણે કહ્યું છે.
ઓકે મેડમ, તમારા દ્વારા જે તે સમયે જે કન્સ્ટ્રક્શન છે એના સંદર્ભની અંદર કોઈ રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો હતો ડીયુઓમાં, એ કયો રિપોર્ટ હતો અને ત્યારબાદ સરકારી એજન્સી પાસે એ રિપોર્ટ કરાવવામાં સંદર્ભમાં આપને જણાવવામાં આવ્યું હતું સ્ટ્રક્ચરને લઈને, એ સંદર્ભમાં આપના દ્વારા કંઈ કરવામાં આવ્યું છે કે નહીં?
It private હતા વત્સલ પટેલ,
જી હા, કઈ વાંધો.
એમણે આ બિલ્ડિંગનો રિપોર્ટ કર્યો અને પછી પેરેન્ટ્સને મળ્યા. અમે પેરેન્ટ્સને કહ્યું કે આવું છે, બિલ્ડિંગ એટલું સ્ટ્રોંગ નથી, તો પેરેન્ટ્સનો એવું હતું કે અમે બીજો પણ રિપોર્ટ કરાય, તો અમે એના માટે પણ તૈયાર છીએ. અમે ગવર્મેન્ટમાં આરએનબીને પૂછ્યું છે અને એ લોકો કહે છે કે આ પ્રોસેસ ચાલુ છે. તો અમે એક જ રિપોર્ટ પરથી નથી, કારણ કે વાલીઓની પણ માંગણી હતી કે અમે બીજો નિર્ણય લઈએ, તો એમના સંદર્ભના લીધે અમે આગળ કાર્યવાહી કરી રહ્યા છીએ.
મેડમ, તમે સપોર્ટ આપી રહ્યા છે વાત કરો છો, પણ આ આખી પ્રોસેસમાં વાલીઓને સાથે રાખ્યા કમિટીમાં, આપ જે કહો છો એ?
રિપોર્ટ કરવાની વાત હોય અથવા તો નિર્ણય લેવાના સંદર્ભમાં.
કમિટીની વાત કરીએ તો સ્પેસિફિક.
અમે વાલીઓની જાણ કરી, પહેલી મિટિંગ હતી એમાં કર્યું અને અમારે એક કમિટી છે, આ સ્કૂલ મેનેજિંગ કમિટી, અમે એ લોકોને ઇન્ફોર્મ કરતા રહીએ છીએ, કારણ કે 1000 2000 પેરેન્ટ્સને એકસાથે ઇન્ફોર્મ કરવું એટલું સરળ નથી. એટલે અમે સ્કૂલ મેનેજિંગ કમિટી છે તેમાં ઓફન મિટિંગ રાખીએ છીએ અને એમને રિપોર્ટ આપતા રહીએ છીએ.
મેડમ, વાલીઓની શંકા એવી છે અને એવું જ કહી રહ્યા છે કેટલાક કે તમે સ્કૂલ વેચી જ મારી છે.
અથવા તો આ જગ્યા મોકાની જગ્યા પર છે
સ્કૂલ
વેચી મારી છે.
અને એના કારણે જ તમે આ નિર્ણય લઈ રહ્યા છો, એવું કંઈ છે?
તમે સ્કૂલનો બારોબાર વહીવટ કરો, સાચું કે ખોટું હકીકત શું એ કહો.
વહીવટ.
ના, સ્કૂલ વેચીએ.
મતલબ જગ્યા વેચાઈ ગઈ છે એવું કેવું છે વાલીઓનું?
ઓકે, વાલીઓનું એવું કહેવું છે કે જગ્યા વેચાઈ ગઈ છે કે કદાચ વેચવાના છીએ, પણ તમે વિચાર કરો, અમે અમારી પાસે જ કાંઈ નથી. અમે જો અમારો એક ટ્રસ્ટ છે, અમે સાધ્વીઓ છીએ અને આ લઈને અમે કરવાના છીએ શું? એટલું તો તમે વિચાર કરો કે અમે લઈને ક્યાં જઈશું.
મેડમ, ટ્રસ્ટ ધારો કે તોડી પડે તો કેટલા વર્ષમાં તમે બાંધી આપશો વિદ્યાર્થીઓ માટે?
અથવા તો
પહેલાં આનો જવાબ પહેલાં આ જવાબ પૂરો કરું.
વર્ષ કેટલા?
હા, બોલી દો મેડમ.
તો તમે એવું કહો છો કે આ જગ્યા વેચવાની છે કે આ લોકો કંઈક મોટા લોકોને આપવાની એવું છે, પણ એવું કાંઈ જ નથી. કારણ કે તમે વિચારો, અમે લઈને જઈએ ક્યાં? અમારી પાસે જ કાંઈ જ નથી ને. તો એનો વિચાર તો કદાચ તમે વિચારતા પહેલાં પણ થોડું તમારે વિચારવું પડે કે તમે શું વિચારી રહ્યા છો કે શું બોલી રહ્યા છો.
ઓકે, તો તમે એ વાલીઓને એવું
બેન, અમારા પર બ્લેમ ના કરો. અમારે શું કરવાનું પહેલા તમે જે વાલીઓ કહે છે ને એનું કરો. એટલે પ્લીઝ don't blame આનો બેન, પ્લીઝ.
અથવા તો
ના, ના, વેચવાની.
તમે વાલીઓને એવું કંઈ તમે કહી શકો?
એમને બોલતા ભાન હોય ને.
એક મિનિટ, તમે પેરેન્ટ્સને તમે એ કોઈ બાંહેધરી આપી શકો છો ખરા કે આ શાળા છે, અહીંયા ફરીથી કદાચ જો તોડવાનું થાય તો અહીંયા શાળા જ થશે, બીજું કંઈ નહીં થાય, એવું કંઈ તમે બાંહેધરી આપો છો ખરા?
એટલે કહું છું યાર.
બીજું તો કંઈ જ નહીં થાય એટલી બાંહેધરી આપીએ છીએ.
શાળા જ બનશે અહીંયા નવું?
હા, શાળા જ બનશે.
અત્યારે મેનેજમેન્ટ
Take the decision.
અમારે બધા ઓપ્શન ખુલ્લા રાખવાના છે. અહીંયા આ બિલ્ડિંગ છે ત્યાં એને રિલોકેટ કરીએ કે પછી અહીંયા રિપેર કરીએ કે પછી પૂરું ડેમોલિશ કરીએ. Three reports we to અમે તૈયાર રાખવાના છીએ અને એમાંથી જે બેસ્ટ હશે એ હાયર ઓથોરિટી ડિસાઇડ કરશે.
બનશે શું? સ્કૂલ?
સ્કૂલ.
વાલીનું એ પણ કહેવું છે કે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનો જે આપણે રિપોર્ટ કરાવ્યો એ વાલીઓ સમક્ષ મૂકવામાં નથી આવ્યો. એ રિપોર્ટ મૂકશો ખરી તમે?
એ અમે ડીઓ સરને જાણ કરી છે અને ડીઓ સરને બતાવ્યું છે. અમારી ફરજ એમને બને છે એટલે અમે એમણે બતાવ્યું છે. તો વાલીઓ
પણ જે તમે મેનેજિંગ કમિટીની વાત કરો છો એમાં મૂકશો એ રિપોર્ટ?
મેડમ, બે મિનિટ. સીધો સાદો જવાબ જુએ છે, સીધો ને સાદો જવાબ એક લાઈનમાં.
સ્કૂલ મેનેજિંગ.
હવે તમે શું કરવાના? કમિટી આ કરો તે વખતે વાત છોડો, સ્પષ્ટ જવાબ આપો બેન, તમે શું કરવાના સ્કૂલનું અને વાલીઓ શું કહેવા માંગો છો?
મેં અત્યારે જ કહ્યું કે અમારે ત્રણ રિપોર્ટ, ત્રણ three option.
First you have to tell that we are going to now shifting. We are shifting.
હા, અત્યારે હાલમાં જૂનથી તો શિફ્ટ સિસ્ટમ કરવાની છે.
નહીં બાબા, shifting the school to the better place, best place for the girls.
બેન, આના પરથી એવું લાગે કે સ્કૂલના ટ્રસ્ટની હાલત ખરાબ છે એવું કહી શકો?
નો, એબ્સોલ્યુટલી નો.
જે શિફ્ટ કરવાનો નિર્ણય ક્યારે, એટલે કેટલો સમય આપે તમે વાલીઓને, ક્યારે કરવાનો છે?
જો તમારા મનમાં એક ક્લિયર પિક્ચર કરી લો, મને ત્રણ ઓપ્શન છે, પણ એમાંથી ગમે તે હાયર ઓથોરિટી ડિસાઇડ કરશે કે શું કરવું છે એમ.
કેટલો સમય તમે આપો?
સમય તો અત્યારે નથી આપી કારણ કેવી રીતે એડવાન્સ કહીશ.
હાલમાં આપણે આરએનબીનો રિપોર્ટ છે.
કઢાવ્યો છે, એ રિપોર્ટ આપ સ્કૂલના પેરેન્ટ્સને કેમ નથી બતાવી રહ્યા?
આરએનબીનો રિપોર્ટ હજી આવવાનો બાકી છે. આરએનબીનો રિપોર્ટ આવવાનો બાકી છે, એ આવશે.
પ્રાઇવેટ આર્કિટેક્ટ વત્સલ પટેલ જે કહી રહ્યા છે, એનો જે રિપોર્ટ એ વાલીઓ સમય કેમ નથી દર્શાવી રહ્યા?
સી, ઓલરેડી ડિપાર્ટમેન્ટમાં તો આપેલું જ છે અમે, અને વાલીઓ સાથે આપણે પેરેન્ટ્સ મિટિંગમાં એમને આ રિપોર્ટ છે, રિપોર્ટનું કન્ક્લુઝન તો જાણ કરેલી જ છે પણ કે આ વસ્તુ છે.
હવે આ રિપોર્ટ આપની પાસે આવી ગયો છે?
હા, અમારો જે
આનો જે પેરેન્ટ્સની જે કમિટી છે એ લોકોને બતાવો ને રિપોર્ટ.
એ પ્રાઇવેટ રિપોર્ટ છે, હવે ગવર્મેન્ટનો રાજુ એ છે ને.
કે પ્રાઇવેટ રિપોર્ટ તો
નહીં, મેનેજમેન્ટે કહ્યું ને.
હા.
નામ પરિચય.
હું રૂપલ પટેલ. મારી દીકરી અહીંયા ધોરણ 7માં ભણે છે. સૌથી પહેલાં સ્કૂલ તરફથી અમને પાછળનું બિલ્ડિંગ રિનોવેટ કરવાનું કીધું, એટલે અમને અહીંયા શિફ્ટ કર્યા અને બપોરની શિફ્ટ કરી તો પણ અમે લોકો તૈયાર થઈ ગયા કે ચલો ભાઈ, છોકરાઓને 2 વર્ષ કે વર્ષમાં અહીંયા શિફ્ટ થઈ જશે, પાછળનું બિલ્ડિંગ થઈ જશે. પણ હવે આ લોકો સડનલી એમ કહે છે કે આ બિલ્ડિંગ બી ખરાબ થઈ ગયું, બરાબર? એટલે હવે બંનેમાં અનસેફ થઈ ગયા દીકરાઓ. તો પછી હવે અમારી છોકરીઓને એ લોકો એમ કહે છે કે અમે તમને બીજે શિફ્ટ કરીએ, તો હવે દીકરીઓને નથી ટ્યુશન મળી રહ્યા સાંજના, આખો દિવસ બિચારી ભણીને થાકી જાય છે. તો હવે આગળ શું કરવું એનું ડિસિઝન એ લોકો કહેતા જ નથી કે અમે 6 મહિનામાં કે 12 મહિનામાં તમને કઈ શિફ્ટ અમને મળી છે રેન્ટ ઉપર સ્કૂલ કે એવું કંઈ પણ નથી એમને આન્સર આપી રહ્યા અમને. અને હવે ક્યાં સુધી અમારે લોકોને લટકીને રહેવાનું કે ભાઈ અમને એડમિશન મળશે આગળ? કોઈ સ્કૂલવાળા અમને એડમિશન બી નથી આપતા.
શાળા સંચાલકો છે તેમને વિદ્યાર્થીનીઓને જે શિફ્ટ કરવા માગે છે તો એના દ્વારા કોઈ નોટિસ આપવામાં આવી હતી પહેલાં પણ?
નોટિસ નથી આપી, પણ આ બિલ્ડિંગનું અમને સડનલી જ એ લોકોએ કહી દીધું કે હવે આ બિલ્ડિંગ પણ રહેવા ભણવા લાયક સેફ નથી એમ.
તો હવે શાળા સંચાલકો જે રીતના કહી રહ્યા છે કે બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન બગડી ગયું છે, તેના માટે રિનોવેશન કરાવવાના છે કે રિકન્સ્ટ્રક્શન કરાવવાના છે, તો તેમનો રિપોર્ટ છે શાળા સંચાલકો કોઈ વિદ્યાર્થીનીઓ માટે કે કોઈ આગામી દિવસમાં વ્યવસ્થા કરવામાં આવી છે?
ના, એ લોકો એમ કહે છે કે અમે 3 ટાઈપના રિપોર્ટ અમારે હજી તો રિપોર્ટ હજી આવવાના બાકી છે, આ યર પતવા આવ્યું, તો હવે ક્યારે અમને જવાબ આપશે અને ક્યારે અમે લોકો આગળ અમે ડિસિઝન શું લઈએ કે ભાઈ અમારે અહીંયા રિનોવેટ કરીને એ લોકો અહીંયા પાછા લાવશે કે નહીં લાવે, એ પણ અમારા માટે મોટો પ્રશ્ન છે.
શાળા સંચાલકો છે તે એમ કહે છે કે વિદ્યાર્થીઓને આફ્ટરનૂનમાં શિફ્ટ કરશે, તો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ જે ટ્યુશન ક્લાસીસમાં જતી હોય છે તેમનો પણ ટાઈમ ખોરવાય છે અને વિદ્યાર્થીઓને ભણતરમાં પણ ક્યાંક ને ક્યાંક જ અમને કમી દેખાઈ રહી છે. તો વિદ્યાર્થીઓના માટે પણ શાળા સંચાલકો કંઈક વ્યવસ્થા કરી રહ્યા છે?
બિલકુલ નહીં, બિલકુલ નહીં. ઉપરથી અમારી દીકરીઓ જે ભણતી હતી, હવે બપોરની સ્કૂલ થઈ એટલે સવારે બી લેઝીનેસ થઈ ગઈ, સાંજે આવીને થાકી ગયા હોય એટલે ભણવાનું તો જાણે કંઈ જ નથી કરતા અને એક્સ્ટ્રા એક્ટિવિટીની તો વાત જ જવા દો. Thank you.
શું લાગ્યું, સ્કૂલે તમને કન્વિન્સ કરવામાં સફળ રહી કે કેમ?
ગોળ ગોળ જવાબ છે બધો. જેમ કે હમણાં તમારી સમક્ષ એમને રજૂઆત કરી કે વત્સલ પટેલનો રિપોર્ટ આવેલો છે. જ્યારે મેં એમને પૂછ્યું કે સ્ટ્રક્ચર રિપોર્ટ આવેલો છે, તો એમને ના પાડી કે નથી મારી પાસે. પછી એમને એ ટાઈમે એમને કીધું કે અમે ડીઓને રજૂઆત કરી છે, ઠીક છે. તો જે છોકરાઓ છે એ ડીઓના છે કે વાલીઓના છે?
અહીં બોલો. હા,
જવાબ કોણે આપવાનો? સ્ટ્રક્ચર રિપોર્ટ આજે આવી ગયો હતો, તમે વાલીઓને તમે એમની સામે રજૂઆત કરો ને, ગોળ ગોળ જવાબ શું કરવા આપો છો? ગોળ ગોળ જવાબ આપવાનો મતલબ શું?
ઓકે, તમારા દ્વારા સ્કૂલ પ્રશાસનને એક માંગ અથવા તો એક ઓફર મૂકવામાં આવી છે, કયા પ્રકારની ઓફર તમે મૂકી છે?
આજે 2000 દીકરીઓ છે, ઠીક છે, દરેક પેરેન્ટ્સ ખાલી 5-5 હજાર આપે ને તો 10 કરોડ રૂપિયા થઈ જાય, ઠીક છે. આજથી 1.5 વર્ષ પહેલાં આ રજૂઆત થયેલી કે ભાઈ એનેક્સર બિલ્ડિંગ છે પાછળ, જે રિનોવેટ કરવાનું છે, ઠીક છે, એના માટે દરેક વાલીઓ તૈયાર થયા હતા અને બધા એક એક ફીસ આપવા રેડી થઈ ગયા હતા. પણ આજ દિન સુધી એ બિલ્ડિંગનું હજુ સુધી કોઈ કામ થયું નથી અને એના આધારે નૂનની શિફ્ટ કરી હતી, જે છોકરીઓ માટે બહુ જ ટફ છે. આજે એ લોકોને એક્ટિવિટી કરાવવી હોય તો અમારે શું એક્ટિવિટી કરાવવાની? સવારે ટ્યુશન જાય, બપોરે 11 વાગે સ્કૂલ માટે નીકળે, સાંજે 6 વાગે ઘરે આવે, પાછી જાય ટ્યુશન, તો પછી એને એક્ટિવિટી અમે કઈ કરાવીએ?
ઓકે, હવે તમને શું લાગી રહ્યું છે,
અને એક્ટિવિટીના આધારે તમે આ સ્કૂલ જુઓ તો ઘણી બધી આગળ છે.
અત્યારે તમને શું લાગી રહ્યું છે ઓલ ઓવર આખી વાત પર?
શું કરવા માંગે છે શાળા સાથે, તમને શું લાગે?
કોઈ જવાબ નથી આપતા, ગોળ ગોળ જવાબ આપે છે. બિલ્ડિંગનું શું થાય છે એનો બી જવાબ નથી. હમણાં અમે એમને કીધું કે 2 વર્ષ પછી ચલો તમે રિનોવેટ કરો છો, રિકન્સ્ટ્રક્શન કરો છો, તો તમે 2 વર્ષ પછી પાછા અહીંયા આવશો તો એનો બી કોઈ જવાબ નથી. તો પણ એનો જવાબ કેમ નથી? અમને આપો તો ખરી આન્સર. આજે તમે શ્યોર છો કે ભાઈ અમે આને અમે વેચી નથી કે કંઈ નથી, વોટ એવર જે કંઈ બી હોય, પણ એનો જવાબ અમને આપો તો ખરી કે અમે હા પાછા આવીશું. છાતી ઠોકીને આપવો જોઈએ ને જવાબ.
40% ગવર્મેન્ટ રૂલમાં ડિડક્શન આવતું નથી. તમે જો આખું સ્ટ્રક્ચર ડાઉન કરી નાખશો અને રીપ્લાન એપ્રુવ, નવો પ્લાન મૂકશો તો 40% ડિડક્શન આવશે. પણ તમે જો આ સ્ટ્રીટ, આ સ્ટ્રક્ચરના અંદર કોઈ બી એક ઇંચ બી પ્લસ માઇનસ કર્યા વગર આને જ તમે રિનોવેશનમાં મૂકશો તો કોઈ પણ જાતની ડિડક્શન કોર્પોરેશનના રૂલ પ્રમાણે આવતી નથી 40%ની. હા, એટલે તમે આપણે આ સ્ટ્રક્ચરને તમે એડિશનલ કોલમ બીમ ઊભા કરી અને તમે રિનોવેટ કરી શકો છો.
We are aware of it. But listen, you will get your children's education completed. Children who are going to be admitted in Kamalpur after 10 to 15 years, when they come in the same grammar, is a renovation. We are not thinking that we are not able to do. All depends on the funds that we have. On the funds, on the base of funds, either renovation or reconstruction. Reconstruction means we require more money. Just renovation, less money. Right?
Parents are there to support.
Now, whatever we do, remember, we are serving the society. Whatever we are doing, we are serving the society. Not only your children, generations to come. So we have to be, whatever we do, we have to do long term, not short term. Only satisfy your children. We will educate your children, that is our duty.